ફરી થશે નોટબંધી. પાંચસો રૂપિયાની નોટો બંધ થવાને લઈને સરકારે કરી આ મોટી સ્પષ્ટતા. તેર વર્ષીય બહેને જંગલમાં ડુંગર પર લઈ જઈ ભાઈએ કર્યું રાક્ષસને પણ શરમાવે તેવું કૃત્ય. દાહોદની શર્મસાર ઘટના. તો મિત્રો, વિડીયો છોડીને ક્યાંય જતા નહીં. આજની મહત્વની ઘટનાઓ અને તાજા સમાચાર વિશે આપણે વાત કરશું. દાહોદમાં યુરિયા ખાતરની બેગના નિયત ભાવ કરતા વધુ લેવાના હોવાનો ખેડૂતોએ હોબાળો મચાવ્યો. હવે ભરૂચના ખેડૂતો વિદેશમાં પણ ઓર્ગેનિક લેબલ સાથે પાક વેચી શકશે એવી નવી પહેલ શરૂ કરવામાં આવી. વર્ષ બે હજાર છવ્વીસમાં ઠંડી, વરસાદ અને માવઠાને લઈને રમણીક વામજાની મોટી આગાહી. ધંધા રોજગારને લઈને પણ કર્યું પૂર્વાનુમાન. બગદાણામાં બબાલમાં મોટો ધડાકો. કોળી યુવાનને માર મારવાના મામલે પાટીદાર મહિલાના આરોપથી ખળભળાટ. ક્યારે આવશે બાવીસમો હપ્તો? ખેડૂતો આખા યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને થાક્યા, કોઈએ સાચી માહિતી આપી નહીં. આપણી આ ચેનલમાં તમને બધી જ માહિતી સાચી મળશે, જેથી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અંબાણી પરિવારની ઉદારતા. ગુજરાતના પ્રખ્યાત એવા સોમનાથ મંદિરમાં પાંચ કરોડનું મોટું દાન કર્યું. પ્રજાને મોટી રાહત. અદાણી ટોટલ ગેસે સીએનજી પીએનજીના ભાવમાં મોટો ઘટાડો કર્યો. સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલે દસ કરોડની લાંચ લીધાનો ધડાકો. પચાસ ટકા રકમ પોતે રાખતા હોબાળો મચ્યો. વાંદરા ખરીદવા ચીનમાં હાહાકાર. એક વાંદરાનો ભાવ પચીસ પચીસ લાખમાં વેચાઈ રહ્યા છે. ખરેખર આ ખોટું છે. કુદરત સામે લાચાર બન્યો ગુજરાતનો જગતનો તાત. જીરાના પાકમાં ભારે નુકસાન. કમોસમી વરસાદે રોજી રોટી છીણી લીધી. ડેડિયાપાડામાં હલકી ગુણવત્તાના સોલાર મટીરીયલથી પાક બળ્યો. ખેડૂતોને ઉગ્ર વિરોધ થયો. ખેડા જિલ્લામાં એક પોઈન્ટ બાવીસ લાખ હેક્ટરમાં તમાકુનું વાવેતર કરાયું. મિત્રો, વિડીયોને લાઇક કરજો બીજા આવા સમાચાર જોવા માટે. કોંઢ ગામમાં ચાલીસ લાખનો એક્સકેવેટર જેસીબી માટી ખોદતા ભરૂચ ખાન ખનીજ વિભાગે ઝડપી પાડ્યો. પાટણ જિલ્લામાં રસાસણ ગામે તળાવ ઓવરફ્લો થતા સ્કૂલ પાસે પાણી ભરાયું. ગિરનારમાં પચીસો પગથિયાની ઊંચાઈએથી નીચે પટકાતા અમદાવાદના યાત્રિકે જીવ ગુમાવ્યો. મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરજો.